નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો હવે ખેડૂતોને મિત્રો મળશે દસ કલાક વીજળીનો લાભ. હવે ખેડૂતોને રાત્રે મિત્રો ઉજાગરા નહીં કરવા પડે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના અન્નદાતાઓ એટલે કે ખેડૂતો માટે એક અત્યંત મહત્વપૂર્ણ અને રાહતદાયક જાહેરાત કરી છે કે મિત્રો ગાંધીનગર ખાતે યોજાયેલા Pm kisan સન્માન નિધિ અર્પણ સમારોહ દરમિયાન તેમણે ખાતરી આપી હતી કે માર્ચ બે હજાર છવ્વીસ પહેલા રાજ્યના તમામે તમામ ખેડૂતોને મિત્રો દિવસે વીજળી મળતી થઈ જશે. તો સીએમ પટેલે માહિતી આપી હતી કે હાલમાં રાજ્યના અઠ્ઠાણું ટકા ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડવામાં આવી રહી છે અને બાકી રહેલા વિસ્તારોમાં પણ કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. તો ગાંધીનગરમાં આયોજિત મિત્રો રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની ખેડૂતલક્ષી નીતિઓ પર ભાર મૂક્યો હતો. તેમણે મિત્રો સ્પષ્ટપણે કહ્યું કે સરકારનો ઉદ્દેશ ખેડૂતોને સિંચાઈ માટે રાત્રે ઉજાગરા ન કરવા પડે તે મિત્રો સુનિશ્ચિત કરવાનો છે અને આ દિશામાં રાજ્ય સરકારે મોટી સફળતાઓ મેળવી છે. તો મુખ્યમંત્રી મિત્રો આંકડાકીય માહિતી આપતા જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં રાજ્યના અઠ્ઠાણું ટકા ખેડૂતોને દિવસે વીજળી પહોંચાડવાનું પણ ભગીરથ કાર્ય પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. તો તમને મિત્રો જણાવી દે કે હવે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના ખેડૂતોને મિત્રો હવે દસ કલાક વીજળી આપવામાં આવશે અને તે પણ મિત્રો દિવસે વીજળી આપવામાં આવશે. જે પણ ખેડૂતોને રાત્રે મિત્રો ઉજાગરા કરવા પડતા હતા તે હવેથી મિત્રો કરવામાં નહીં આવે, કારણ કે મિત્રો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને હવેથી મિત્રો દસ કલાક વીજળી પૂરી પાડવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાત ઉપર ફરી ત્રાટકશે વાવાઝોડું. અનેક વિસ્તારોની અંદર મિત્રો માવઠાની આગાહી. હવામાન શાસ્ત્રી અનુસાર આજે રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. તો નવેમ્બરના અંતમાં ફરીવાર માવઠા જેવી સ્થિતિ સર્જાઈ શકે તેવી આગાહી કરવામાં આવી છે. તો બંગાળના મિત્રો ઉપમહાસાગરમાં વાવાઝોડું ઉદ્ભવે તેવી સંભાવનાઓ છે. ઉલ્લેખનીય છે કે મિત્રો આજથી હવાનું હળવું દબાણ બનવાની શક્યતાઓ છે. તેમજ મિત્રો ઓગણીસ નવેમ્બરથી અરબી સમુદ્રમાં લો પ્રેશર બની શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો અંબાલાલ પટેલે આજથી અરબી સમુદ્રમાં લો પ્રેશર બની શકે તેવી આગાહી કરી છે. તો ડિસેમ્બરમાં પણ મિત્રો માવઠાની શક્યતાઓ વ્યક્ત કરી છે. આગામી દિવસોમાં ઠંડીનું જોર વધવાની પણ આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર અને આસપાસના વિસ્તારોમાં ઠંડીની આગાહી કરાઈ છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાત સરકારની આ યોજના પશુપાલકો માટે બની આશીર્વાદ રૂપ. ખાસ કરીને મિત્રો સાડત્રીસ હજાર રૂપિયા સુધીની સબસિડી આ યોજનાની અંદર એટલે કે પશુપાલકોને મળે છે. તો રાજ્ય સરકાર દ્વારા મિત્રો પ્રજાહિતમાં અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ખેડૂતો અને પશુપાલકો માટે સરકારે મિત્રો વીસ યોજનાઓ અમલમાં મૂકી છે. જેમાં પશુપાલકો માટે રાજ્ય સરકાર દ્વારા મૂકવામાં આવેલ મિત્રો ગોબરધન યોજના આશીર્વાદ રૂપ સાબિત થઈ રહી છે. ગોબરધન યોજનાની વાત કરીએ તો બે પશુ ધરાવતા પશુપાલકોને ગોબર ગેસ પ્લાન્ટ તેમના ઘર પાસે બનાવી આપવામાં આવે છે. તો બેતાલીસ હજારમાં તૈયાર થતો ગોબર ગેસ પ્લાન્ટ પશુપાલકોને માત્ર પાંચ હજારમાં જ બનાવી આપવામાં આવે છે, જેમાં પચીસ હજાર સબસિડી અને મનરેગા અંતર્ગત અન્ય બાર હજાર રૂપિયાની સહાય પણ મળી રહે છે. જેથી પશુપાલકોને આ ગોબર ગેસ પ્લાન્ટ માત્ર પાંચ હજારમાં જ તૈયાર થઈ જાય છે અને આ પ્લાન્ટમાંથી ઉત્પન્ન થતો ગેસ પશુપાલક સીધો ઘર વપરાશ માટે પણ લઈ શકે તેવી વ્યવસ્થા કરી આપવામાં આવે છે. તો ગોબરધન યોજના થકી મિત્રો ફાયદાની વાત કરીએ તો પશુપાલકોને વિનામૂલ્યે એલપીજી ગેસ તેમાંથી મળી રહે છે, જેથી તેમને મિત્રો ઘરેલું વપરાશ માટે ગેસના સિલિન્ડર લાવવાની જરૂર રહેતી નથી. તો તમને મિત્રો જણાવી દઈએ કે ગોબરધન યોજના એ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ વ્યાપક મિત્રો બાયોગેસ કાર્યક્રમનો એક ભાગ છે. આ યોજના એક નવેમ્બર બે હજાર અઢારના રોજ જળ શક્તિ મંત્રાલય અને પેયજલ અને સ્વચ્છતા વિભાગ હેઠળ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી. તો ગોબરધન યોજનાનો હેતુ મિત્રો કચરામાંથી કંચન એટલે કે ઢોરના ચાણ, કૃષિ અવશેષ અને મિત્રો અન્ય કાર્બોનિક કચરાનું મિત્રો બાયોગેસ સીબીજી બાયો અને સીએનજીમાં રૂપાંતરિત કરવાનો છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા પશુપાલકો માટે એટલે કે જે પણ ગોબર ગેસ બનાવવામાં આવે છે તેમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા સાડત્રીસ હજાર રૂપિયાની સબસિડી છે તે મિત્રો આ યોજના થકી આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ટેકાના ભાવે મગફળીની અંગે કૃષિ મંત્રીની મોટી જાહેરાત. તો રાજ્યના કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોટા ભાગના પાકોને મોટું નુકસાન પહોંચ્યું છે. તો ખાસ કરીને મગફળીથી લઈને રાજ્ય સરકાર ખેડૂતોને એક પછી એક રાહત આપી રહી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના તાજેતરના જે પણ મિત્રો અસાધારણ કમોસમી વરસાદને પરિણામે ખેડૂતોના ઊભા પાકને થયેલા મિત્રો વ્યાપક નુકસાન સામે સંપૂર્ણ સંવેદનાથી પડખે ઊભા રહીને ઐતિહાસિક રાહત સહાય પેકેજ પણ જાહેર કરેલું છે. હવે આ મામલે કૃષિમંત્રીએ પણ મગફળીની ખરીદી અંગે એક મહત્વની જાહેરાત કરી દીધી છે. તાજેતરમાં જ મિત્રો કિસાન સન્માન નિધિના કાર્યક્રમમાં રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ એક મહત્વની જાહેરાત કરી છે.
રાજ્યમાં મિત્રો ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળીની ખરીદી અંગે મોટી રાહત આપી છે. જાહેરાત કરતા તેમણે જણાવ્યું હતું કે એસએમએસ મળ્યાના પંદર દિવસ સુધી ખેડૂત ટેકાના ભાવે મગફળી વેચી શકશે. એટલે કે ટેકાના ભાવે મગફળી ખરીદીમાં ખેડૂત માટે સમયમર્યાદા વધારો કરવામાં આવ્યો છે. અગાઉ મેસેજ મળ્યાના સાત દિવસ સુધી જ મગફળી વેચવાની સમયમર્યાદા હતી. જોકે હવે મેસેજ મળ્યા પછી પંદર દિવસ સુધી ગમે ત્યારે મગફળી વેચી શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગાય નિભાવ ખર્ચમાં મળશે મિત્રો મહિને નવસો રૂપિયાની સહાય. ખાસ કરીને મિત્રો ગુજરાત રાજ્યના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ વળે તે માટે રાજ્ય સરકાર સતત મિત્રો પ્રયત્નશીલ છે. તો પ્રાકૃતિક કૃષિ થકી જમીનની ફળદ્રુપતામાં વધારો થાય છે. તો પ્રાકૃતિક કૃષિ માટે દેશી ગાય ખૂબ જ જરૂરી છે. તો પ્રાકૃતિક કૃષિ રસાયણિક મુક્ત અને મિત્રો પેસ્ટિસાઇડ મુક્ત ખેતી છે. તો રાજ્ય સરકારના કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા દેશી ગાય આધારિત સંપૂર્ણ મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાયના નિભાવ ખર્ચમાં સહાયની યોજના અમલમાં છે. આ યોજના હેઠળ મિત્રો મંજૂર થયેલ અરજી સંદર્ભે મિત્રો લાભાર્થીઓને ગાયના નિભાવ ખર્ચ માટે માસિક રૂપિયા નવસો રૂપિયા લેખે છ માસિક એડવાન્સ સહાયની રકમ રૂપિયા પાંચ હજાર અને ચારસો રૂપિયા લાભાર્થીના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. તો દેશી ગાય આધારિત મિત્રો સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ગાયના નિભાવ ખર્ચમાં સહાયની યોજના થકી પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને મિત્રો મદદ મળી રહી છે. તો જે પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય તો તેમને મિત્રો દેશી ગાય ખરીદવા માટે જે પણ તેમના ગાય નિભાવ ખર્ચ માટે નવસો રૂપિયાની સહાય છે તે મિત્રો મળવા પાત્ર છે. જો તમારા ઘરની અંદર પણ મિત્રો દેશી ગાય છે તો તમે મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ નવસો રૂપિયાની સહાય છે તે મિત્રો મેળવી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક વીમા યોજનામાં મોટો ફેરફાર. વર્ષોથી મિત્રો રડતા ખેડૂતોની થઈ સુનાવણી, હવે જાનવરો પાક બગાડ્યો તો પણ મળશે પૂરું વળતર. કેન્દ્ર સરકારે ખેડૂતોની લાંબા સમયથી ચાલી આવતી માંગણીને મિત્રો માન આપતા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનામાં મહત્વના સુધારા કરી દીધા છે. આગામી ખરીફ સિઝન બે હજાર પચીસથી જંગલી પ્રાણીઓના હુમલાથી પાકને થતા નુકસાન તથા પૂર વરસાદને કારણે ડાંગર ધાનના પાકને મિત્રો પાણી ભરાવાથી થતા મિત્રો નુકસાનને પણ વીમા કવચ હેઠળ સામેલ કરવામાં આવશે. તો ખાસ કરીને મિત્રો પહેલા આમાં એવું હતું કે જે પણ ખેડૂતોને જાનવરોથી પાક નુકસાન થતું હતું તેમાં મિત્રો પાક વીમાની અંદર પૈસા મિત્રો છે તે મિત્રો આપવામાં આવતા ન હતા. પરંતુ હવે ગુજરાત સરકાર દ્વારા જે પણ મિત્રો જાનવરોથી પણ નુકસાન થશે તો પણ તેને મિત્રો પાક વીમા યોજના હેઠળ પૈસા છે તે મિત્રો ચૂકવવામાં આવશે. ખાસ કરીને રાજ્ય સરકારોએ આવા નુકસાન કરતા પ્રાણીઓને યાદી તૈયાર કરવાની રહેશે અને ઐતિહાસિક ડેટાના આધારે સંવેદનશીલ જિલ્લા વીમા એકમો નક્કી કરવાના રહેશે.
બોતેર કલાકમાં રિપોર્ટિંગ ફરજિયાતપણે ખેડૂતોએ નુકસાન થયાના બોતેર કલાકની અંદર પાક વીમા એપ પર જીઓ ટેગ ફોટા અપલોડ કરીને નુકસાનની જાણ કરવાની રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો શિયાળામાં રીંગણાના ભાવમાં મોંઘવારી. મિત્રો, શિયાળામાં સમયમાં બજારમાં તાજા શાકભાજી ભરપૂર ઉપલબ્ધ રહે છે, પરંતુ આ વર્ષે મિત્રો પરિસ્થિતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. રાજકોટ સહિતના વિસ્તારોમાં રોજિંદી રસોઈમાં વપરાતા રીંગણાના ભાવમાં અચાનક જ મિત્રો ભારે ઉછાળો આવ્યો છે. સામાન્ય રીતે મિત્રો આ મોસમમાં રીંગણનું પૂરતું મિત્રો મળવું હોવાથી ભાવ સ્થિર રહેતા હોય છે, પરંતુ આ વખતમાં કિલો દીઠ ભાવ એકસો ને વીસ રૂપિયા સુધી પહોંચી જવાથી ગૃહિણીઓ અને મિત્રો વેપારીઓ બંને ચિંતામાં મુકાયા છે.
છેલ્લા
એક મહિનાથી પડતા અનિયમિત વરસાદે મિત્રો રીંગણની ખેતીને ભારે અસર પહોંચાડી છે. તો ઘણા વિસ્તારોમાં ખેતરોના પાણી ભરાયા હોવાથી રીંગણના છોડ સડી ગયા છે અને ઉત્પાદન મિત્રો અડધા કરતા પણ ઓછું રહી ગયું છે. તો ખેડૂતો કહે છે કે રીંગણની ખેતી હવામાનમાં આવેલા મિત્રો નાના ફેરફારોથી પણ ઝડપથી દબાઈ જાય છે, જેના કારણે મિત્રો આ સિઝનમાં પાકનું પ્રમાણ ખૂબ જ ઓછું થયું છે અને બજારમાં મિત્રો સપ્લાય પણ ઘટી ગયા છે. હાલ અત્યારે મિત્રો રીંગણાના ભાવ બજારની અંદર મિત્રો એકસો વીસથી લઈ એકસો ને પચાસ રૂપિયા સુધી પહોંચી ગયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો ફોર્મ ભરવા માટે રૂપિયા સો રૂપિયા ચૂકવવા મજબૂર. પાક નુકસાની સહાય માટે ખેડૂતો ઓનલાઈન ફોર્મ ભરવા મુશ્કેલી અનુભવી રહ્યા છે. તો ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે ગ્રામ પંચાયતમાં વીસીઈ ફોર્મ ભરવા માટે નિયમ વિરુદ્ધ મિત્રો પચાસ રૂપિયાથી લઈ સો રૂપિયા વસૂલી રહ્યા છે. સરકારે મિત્રો ફોર્મ દીઠ માત્ર બાર રૂપિયા ચૂકવવાનું નક્કી કર્યું છે, પરંતુ વીસીઈનું કહેવું છે કે તેમને ચાર વર્ષથી જ વીજ બિલ અને કમિશન ચૂકવાયું નથી. તો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે સરકારના પાપે નિર્દોષ ખેડૂતો પણ દંડાઈ રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો ગુજરાત સરકારમાં આવી કોઈ ફી લેવામાં આવતી નથી. જો તમે પણ તમારા વીસીઈની અંદર પચાસ રૂપિયાથી લઈને સો રૂપિયા ફી વસૂલાતી હોય તો તમે તેમની સામે કાર્યવાહી પણ કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એકવીસમો હપ્તો નથી મળ્યો તો ખાસ કરીને મિત્રો અહીંયા સંપર્ક કરી લેજો. ખાસ કરીને મિત્રો તમામ ખેડૂતોના ખાતાની અંદર Pm kisan યોજનાનો એકવીસમો હપ્તો છે તે મિત્રો રિલીઝ કરી દેવામાં આવ્યો છે. દેશના નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતાની અંદર બે હજાર રૂપિયા ટ્રાન્સફર થયા છે. જો કે કોઈ કારણોસર તમારા ખાતાની અંદર મિત્રો પૈસા જમા નથી થયા અને તમને કોઈ પણ મૂંઝવણ હોય તો તમે મિત્રો સંપર્ક કરી શકો છો. તમારે મિત્રો ક્યાં સંપર્ક કરવાનો રહેશે તો તમને મિત્રો જણાવી દે કે જ્યારે અને જેના માટે તમારે Pm Kisan I C T at the rate મિત્રો જીઓવી ડોટ ઇન પર ઈમેલ એટલે કે તમે મિત્રો મેલ કરીને સંપર્ક કરી શકો છો.
અથવા તો મિત્રો તેમનો હેલ્પલાઇન નંબર છે પંદર બાવન એકસઠ અથવા તો મિત્રો અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ, આ ટોલ ફ્રી નંબર છે, તેમના ઉપર મિત્રો સંપર્ક કરી શકો છો. સાથે સાથે મિત્રો જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું ઉપર પણ મિત્રો તમે સંપર્ક કરી શકો છો. જો તમને મિત્રો તમારો હપ્તો નથી મળ્યો, એટલે કે મિત્રો તમારા ખાતાની અંદર એકવીસમો હપ્તો જમા નથી થયો, તો તમે મિત્રો આ સંપર્ક કરીને કાર્યવાહી કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકાર ખેડૂતોને દેવા માફ કરશે તો કોંગ્રેસના તમામ ધારાસભ્યો પોતાનો પગાર સરકારને આપશે. તાજેતરમાં મિત્રો ગુજરાતમાં કમોસમી વરસાદને લીધે ખેડૂતો મિત્રો ખૂબ જ મુશ્કેલમાં રહ્યા છે અને લગભગ મિત્રો ખેડૂતો પાયમાલ પણ બની ગયા છે. તેમણે મિત્રો લીધેલા બેંકના ધિરાણ પણ મિત્રો ભરી શકવાની હાલતમાં તેઓ નથી. તો ખેડૂતોની આપઘાતની પણ ઘટનાઓ હાલ અત્યારે ગંભીરપણે વધી રહી છે અને લગભગ મિત્રો રોજિંદી બાબત બની છે. તો ગુજરાતમાં કમોસમી વરસાદની અણધારી આફતને કારણે અનેક જિલ્લાઓમાં ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. તો કોંગ્રેસ પક્ષ દ્વારા મિત્રો વખતો વખત રાજ્યના ખેડૂતોના સંપૂર્ણ દેવાની માફીની મિત્રો માંગણી ભૂતકાળમાં કરવામાં આવી છે. તો વર્તમાન સંજોગોમાં પણ મિત્રો રાજ્યના ખેડૂતોની અત્યંત કફોડી અને દયનીય પરિસ્થિતિમાં અમે ખેડૂતોના સંપૂર્ણ દેવાની માફીની પણ માંગણીને ભારપૂર્વક દોહરાવીએ છીએ અને રાજ્યના ખેડૂતો વતી તાત્કાલિક આવી મિત્રો જાહેરાત કરવા વિનંતી કરીએ છીએ. એટલે કે મિત્રો ખાસ કરીને કોંગ્રેસના તમામ ધારાસભ્યોનું કહેવું છે કે જો મિત્રો ગુજરાતના સંપૂર્ણ ખેડૂતોના દેવા માફ થશે તો અમે મિત્રો અમારો પગાર છે તે મિત્રો સરકારને આપીશું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વીજ ગ્રાહકોને રાહત કાયદામાં થશે ફેરફાર. ભારત સરકાર વીજળી કાયદામાં સુધારા કરવા જઈ રહી છે, જેના પછી મિત્રો વીજળીની કિંમત કોસ્ટ અને રિપ્લેઝેટિવ ટેરિફના આધારે નક્કી થશે. આ સંશોધન દ્વારા વીજળી વિભાગ હવે ગ્રાહકો પાસેથી માત્ર નિશ્ચિત નફો જ મિત્રો વસૂલી શકશે, જેનાથી મિત્રો એક જ વિસ્તારમાં સ્પર્ધા વધશે અને ગ્રાહકોને સસ્તા ભાવે વીજળી મળશે. આ નવો કાયદો ઉત્તર પ્રદેશ, દિલ્હી, ગુજરાત સહિત ઘણા રાજ્યોમાં લાગુ થઈ શકે છે. આનાથી મિત્રો સબસિડીના બહારના ગ્રાહકો પર મિત્રો બોજ હળવો થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેશી ગાય ખરીદવા મળશે અઠ્યાવીસ હજાર રૂપિયા સુધીની સહાય. સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય વિસ્તારોમાં પશુપાલન હવે માત્ર દૂધ ઉત્પાદન પૂરતું નથી, પણ ખેડૂતો માટે આવકનો મજબૂત સ્ત્રોત બની રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો પશુપાલકોને સહાય આપવા માટે સતત મિત્રો નવી નવી યોજનાઓ લાવી રહી છે. તો પ્રાકૃતિક ખેતીને ઉત્તેજન આપવા માટે રાજ્ય સરકારે હવે દેશી ગાયોની ખરીદી માટે સહાય યોજનાની શરૂઆત કરી દીધી છે.
તો આ યોજના અંતર્ગત રાજ્યના એવા ખેડૂતોને સહાય મળશે જેમણે મિત્રો આત્મા કચેરી દ્વારા પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી છે. તો ખેડૂતોને મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. સહાય મિત્રો સ્થાનિક નસલની બે ગાયોને ખરીદી માટે આપવામાં આવશે. તો આમનો લાભ મિત્રો કોને મળવા પાત્ર થશે? તો આ યોજના સામાન્ય અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખુલ્લી છે. ખાસ કરીને મિત્રો લાભાર્થીઓએ અનિવાર્ય રીતે આત્મા કચેરી પાસેથી તાલીમ લીધેલી હોવી જોઈએ. તો બે દેશી ગાયોની ખરીદી ફરજિયાત છે, જે મિત્રો કેશનટ થકી કે ના બોર્ડના નક્કી કરેલા યુનિટ ખર્ચ મુજબ ખરીદવામાં આવે છે. તો બે ગાયોની ખરીદીના ખર્ચમાંથી પાંત્રીસ ટકા જેટલી રકમ અથવા તો મહત્તમ અઠ્યાવીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. એટલે કે ખાસ કરીને જે પણ ખેડૂતો ગાય ખરીદવા માગે છે તેમને મળે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલા પશુપાલકોને પણ મિત્રો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળવા પાત્ર છે. તો સૌરાષ્ટ્ર સહિત મિત્રો સમગ્ર ગુજરાતની અંદર પશુપાલન એક ઉદ્ધવતો વ્યવસાય બન્યો છે. તો આવા સમયે મિત્રો રાજ્ય સરકારે અઢારથી લઈ પચાસ વર્ષની વિધવા મહિલાઓ માટે વિશેષ સહાય યોજના અમલમાં મૂકી છે. તો આ સહાય યોજના ખાસ કરીને મિત્રો વિધવા મહિલાઓ માટે છે, જેથી મિત્રો બહેનો આત્મનિર્ભર બની શકે અને પોતાની આવકના સ્ત્રોત પણ ઊભા કરી શકે. તો વિધવા બહેનો માટેની પશુપાલન સહાય યોજનાનો હેતુ મિત્રો એ છે કે સમાજમાં મિત્રો સહારા વહીને સ્ત્રીઓને પશુપાલનની સ્થિર આવક મળે અને તેમનું મિત્રો જીવન બની રહે. તો રાજ્યના મિત્રો પશુપાલન વિભાગ દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવી છે અને જેને માટે વિવિધ પ્રકારના યુનિટ આધારિત સહાયના વિકલ્પો ઉપલબ્ધ છે, જેમાં ખાસ કરીને મિત્રો કેટલ શેડ માટે સહાય રૂપિયા ત્રીસ હજારની સહાય મળે છે. તો ખાણદાન માટે સહાય રૂપિયા ચાર હજારની મળે છે. તો બિયારણ મિની કીટ માટે રૂપિયા છસો રૂપિયાની સહાય. તો કુલ મિત્રો વિધવા મહિલાઓને પશુપાલનનો ધંધો કરવા માંગતા હોય તો ચોત્રીસ હજાર અને છસો રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા મળે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમે મિત્રો ઓનલાઈન અરજી કરીને લાભ લઈ શકો છો.